ઓ જોતો ખરી ક્યાં પડે? એ ઉઠ ઉઠ, મારા બેટા જોતો ખરી કોળા વેચીને ઊંઘ્યો. એ ઉઠ. હા, આપણે પેલા મને તો ચા મેલવા દે, ચા મેલી પી લઉં. આ જો કઈ ના ઊંઘ્યા હી, કઈ નો ઉઠાવ ઉઠતો નહીં. એ ઉઠ, એ ઉઠ ઉઠ કા લે ઉઠ. એટલે આ છોકરા માજી નહીં હું એની વાનું કરજો. આમ રોઈ બધા બધા ઉઠ ઉઠ બેસ. હા, વાજી નહીં બેટા તને. એટલે આ પણ શું કરું તને? તું વહેલા ઉઠી જતો હોય તો. એટલે હું કેટલી વખત તને ઉઠાડતો ઉઠતો નહીં, તને બહુ ઉઠાવ ઉઠતો નહીં.
જો ઉઠાવ્યો
હા, મેં ચકલી વાજી નહીં તો બટુડી. આ તાર ચકલી ચોટી, અરે ચોટી તૂટી ગઈ લ્યા. હા,
બે રૂપિયા નાસ્તો મામા.
બે રૂપિયા. હા, એટલે બે રૂપિયા. અને આપણે પેલો રોડ પર દુકાન હે ને, દુકાનથી ખારી લઈ અને ચાર ખારી બે ખાઈ લે હો. હું આવું છું તો હું ઓટો મારી હો ને. એટલે રૂપિયા મોઢામાં નાખે બે કાન કાન કાન. આ તો નખરા વાળો આપડા રૂપિયા મોઢામાં કરશે મૂકી દે. આના વજે કોને મને તો જવા દે. એ ઉભો થયો રે તું તું ઉઠ ઉઠ ઉભો થા, બે જા. આમ ચોટી બોટી બધી કાઢ ને પછી ચા પી લેજો કીધું હો. આ ચાર પાંચ વખત કીધું તને તો વાપરતો જ નહીં હો ને. શું કીધું? મારી દીકુલી હો, હા હું જઈને તમે હો ને.
હા.
હા રે.
લે આ વિવેક છે બે બા. લા આ તો વિવેક ના બીવરાવું, આ તો વિવેક ના બીવરાવું. હે એટલે આવું થયું. હું થયું? રૂપિયો ગણી, રૂપિયો ગણી. એટલે હું તો મજા કરતો હતો લે. કાઢવા દેજે. તારા કાકા બોલાવ, તારા કાકા. હા હા, નહીં બોલાવ, નહીં બોલાવ, હા નહીં બોલાવ. પણ તો કા મોઢા મોઢા લઈને બેસતા હતો તાર નીકળી ગયો ના, હજી નીકળ્યો નહીં. લે રૂપિયો. હા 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 કાકા, તું તો હું તો લે મજા કરતો એમાં તું ગળી ગયો યાર. માર તારા કાકા જો માર નામ ના લેતો યાર. તારા કાકા જ નહીં, પણ હું મારા કાકાને ફોન કરું. હલો લાલા કાકા,
હા બોલો.
એ આ પેલા પરવીન કાકા છોકરો રૂપિયો ગળી ગયો.
ઈ વળી ચારનો રૂપિયા વાળો થઈ ગયો, ગળી ગયો.
આ તો લે હું મજા કરતો હતો ને તેમાં એ ગળી ગયો, મને ખબર નથી.
હા હા તો ચોકણ હતા?
આ ઘેર ના.
હેડો હું આવું હેડો.
એ હા
હા મેલ તો હું હાલ જ આવું હો.
એ હા.
અલે હે શું જી લેવાના?
આ રૂપિયો કાઢી ગયો.
અલે પેલા ખાટલામાં લઈ લે હેડ જલ્દી, લે હેડ હેડ જલ્દી.
હેડો હેડો
હેડી નીચે તું જો આ મારો પાટા જેવડો શું લે ખાઈ ખાઈ લે ઓને નાખો, લે ઓને ભોય નાખજો. લે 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 આખો દાડી ખાઈ ખાઈ. ફોન લે, પેલા ફોન કરું લે.
લો.
આ શું કોટા આવું શું આ કોટ?
આ રહ્યો આ રહ્યો કોટ, આ રહ્યો આ રહ્યો બસ.
આ નંબર આ ઘટ,
અલે કાકા તમે તો નંબર આ બસ આ રહ્યો.
આ નંબર પેલા હુંજીનો.
ઓહો ઓહો આ રહ્યો
હલો, અલા હુંજી, અલા પેલા પવન ઘેર રૂપિયો કાઢવા જવાનો છોકરો ગળી ગયો લે.
હા હા, બોલ બોલ. હા, તે હું આવું હે, ચોકન જવાનું કે?
આ પવન ઘેર હારો ઘણા રૂપિયા લાવે લાગે ગરગર કરે.
હા, હું આવું હેઠ. હા, એ વાંધો નહીં, હું આવું હો.
એ હાલ આવજો હો. હા એ ભાગતો નહીં લે.
આ બધા મમ્મીનો છોકરો રૂપિયો કરી ગયો ને, એટલે લાલે ફોન કરી જવું પડશે એને. દોડ જલ્દી. અરે ભાઈ, હું છું લ્યા?
પૂછી લેવાન.
અરે ભાઈ આ રૂપિયો ગળી ગયો યાર.
રૂપિયો કાઢી ગયો.
લે આ કાકાને કીધું,
એ કાકા નહીં કીધું, ના પાડતો તો
એ ના પાડો.
ચમ ચમ ના કે કાકાને કેવું પડે ને, કેવું પડે?
પછી ના પાડતો તો કે મારા કાકા નહીં કેવું.
અલા મરી જા, લે આરી મરી જા.
મારી યાર શું કરશું? આનું કોઈ આઈડિયા બતાવ કે યાર,
આડિયા આપા કરણભાઈ પૂછો.
કોઈ આઈડિયા બતાવો.
મારા કાકા હતા ને છોકરો રૂપિયો કરી જતો, એને ઊંધો લબડાયો હતો.
હા હા તો મને ઊંધે લબડાવો, પછી લબડાવવાનું.
પકડો, ઊભો કરો, પકડો પકડો પકડો.
હાલો
ઊંધી એમ કઈ ટોગા ટોગા લે, ટોગા પકડવાના સી.
એ રાહુલ, પીન પીન ચા પીન ચા. તું કોઈ દાડો રૂપિયો ગણે નહીં ને હમણાં તો.
ટોગા પકડવાના.
એ એ પૈસા નીકળે નીકળે નીકળે, એ રૂપિયો નીકળે. એ હાલ હાલ ચોકલેટ ખાતા હો, હાલ ચોકલેટ ખાતા હો.
ખંચેરો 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 લે, લે ખંચેરો.
એટલે રૂપિયો નીકળતો,
એ મોબાઈલ આવી ના રખાય તો છોકરું મરી જાય.
અલા મરી જા, તેલ લેવા પણ કોઈ દાડો રૂપિયો ગાળે નહીં.
સીધું ગાલ. ના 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 ઉભા સીધું ગાલ.
એટલે આ શું કરે ભાઈ? આગળ રૂપિયા ના નીકળી માટે
રૂપિયો નીકળે જો હાથમાં ના આવે કેમ ના નીકળે?
કશું ના નીકળ્યા માટે.
એટલે આ ઝોપો તો ઉઘાડો, કોક આવ્યું લાગે. તો ઉઘાડો ના રખાય યાર. ક્યાં ઉઘાડો મિલી જતા રે, વખાતું નહીં આવતો. કોક આવ્યું લાગે કે આ તો શીરું લઈને આવ્યો તો છોકરો બી આજ તો રાતે ને બડી બનાવીને ખાઈએ. એટલે આ કોક આવ્યું લાગે મારે ઘેર. શું થયું? ખાસા બધા માણસો ભાઈ, કોક થયું લાગે મને તો. ચાલે ખાય ખા.
હા હા, જલ્દી આવજો.
એ ભાઈ હું આવો બાકી. હા હાલ જ આવું હો.
જલ્દી.
મને તો હાલે હવે ક્યાં
બધા બેઠા છે મારે. એટલે હું થયું લે, શું થયું? શું થયું?
કોઈ થયું નહીં ભાઈ.
હા, શું થયું લે? હણો થયું? એ વે કે આ શું થયું લે? ખરાબ હણો થયું?
રૂપિયો કરી ગયા રે યાર.
આ ચમ રોવા? રૂપિયા ગળી ગયા? ચમ રોવા લે તું?
રૂપિયો હોય તો વાપરવાના છે.
એટલે વાપરવાળી પત્તો જ કે યાર ગળી ગયો. કાઢો કરો. એ જો કાઢો કરો તને.
કાઢો કરી તમે.
ના ને કરતો જ નહીં, કઈ ના મચે અમે ઊંધા કરે સીધા કરે પાણી માં નશે.
અલ્યા આ તો બોલતો નહીં લ્યા. અલ્યા બોલતો નહીં યાર.
પાણી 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 લાજે.
અલ્યા કોક કરો કે ચમ બોલતો નહીં યાર.
લા પાણી
ફોનમાં આવ્યો, ફોનમાં આવ્યો. બહુ બેઠા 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 કરો, બેઠા કરો.
એક ફૂટ એક ફૂટ
બેઠો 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 કરો.
હા બે, હા બે, હા બે લે.
હા હા બસ બસ.
આમ આમ બેસે એટલે હાથ લાગે.
રૂપિયો હા
નેહરે નેહરે રૂપિયા.
નીકળે.
અલ્યા એ કેવડો મોટો રૂપિયો હતો.
કોને ગાડી જતા રૂપિયો? તું ક્યાં ગાડી જતો
હા, મને બીવડાય તો મારા મોઢા માં ડાયરેક્ટ બહુ એવું કર્યું મને.
તો તારા આવું કરાય ગોળા જેવું?
પણ હું તો ખાલી હે ને મજાક કરતો હતો.
આ મજાક ના કરાય.
ઓહો, ત્યાં બધા રોતા હતા નહીં, પેલા પેલા સોને સોને આલે.
કોઈ એવું મરી જાય તો
મને ચો, હું તો ખાલી ખાલી પેલી કરતો હતો.
મને મારા ભાઈબંધ નહીં રાખવું હવે.
લે પાતા રૂપિયા હાલ દે, હાલ દે ઓન. આ વાઘરી તેમાં.
લે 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 રૂપિયો લે.
લાવ લાવ ચોકલેટ તો ખા તો ખા ચોકલેટ.
લે જીગા ખાધા ચોકલેટ. આવી મજાક મજાક કરતો નહીં હો.
હા.
નથી પાડી મોટું મોઢામાં ના ખાલ.
ઓવે.
આવું આવું પરિણામ આવ્યું. હવે આવી ભૂલ કરતા નહીં.
કોઈ.
આ છોકરો રાહ દે ને ભૂલ થઈ જાય આપણે.
એટલે પણ વાત સાચી, પણ હું બહુ ના જ પાડીને જતો.
કશું વાંધો નહીં, તો અમે નાખી બરાબર.
હા જો હો.
તારા ભાઈ.
હાલો.
હા.